સબસ્ક્રાઇબ કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને. વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી, બેલ આઇકન દબાવજો નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ. સંપ્રદાયમાં મોટા ભાગના હરિભક્તો નવમીનું વ્રત કરે છે, એટલે કે શ્રી હરિ જયંતિનું વ્રત કરે છે. ભક્તો, આ હરિ જયંતિની વ્રત કરવાથી આપણને અનંત ગણા ફળની પ્રાપ્તિ તો થાય છે, પરંતુ તે દિવસે જો શ્રી હરિ જયંતિની વ્રતકથા સાંભળવામાં આવે અથવા તો વાંચવામાં આવે તો તેનું પણ ઘણું મહાત્મય છે અને તેનું પણ ઘણું ફળ છે. તો આવો ભક્તો, આપણે સાંભળીએ શ્રી હરિ જયંતિની વ્રતકથા. પ્રતાપશ્રી રાજા પૂછે છે કે હે મુનિ, શ્રી હરિ જયંતિ વ્રતના વિધિમાં શ્રી હરિના સર્વે આશ્રિતોએ કરવા યોગ્ય જે ઉપવાસ, પૂજા આદિ તે સર્વે આપ મને કહેવાને યોગ્ય છો. ત્યાર પછી સુવ્રત મુનિ કહે છે કે હે રાજા, તમે ધન્ય છો, કારણ કે તમે ભગવાનના કથામૃતને સાંભળી પણ ફરીને ફરી તે જ ભગવાનની કથાને તમે આદરપૂર્વક ભક્તિથી જ સાંભળવા ઈચ્છો છો. હે નૃપ, સાંભળવા ઈચ્છતા તમને શ્રી હરિજયંતિનો વિધિ તે હું સર્વાંશે કહું છું, જેના શ્રવણ માત્રથી વ્રતના અનુષ્ઠાનથી જે ફળ થાય છે તે ફળ સિદ્ધ થાય છે. હવે જેને હરિવ્રતના આચરણથી જે ફળ મળ્યું છે તે દ્વારા તેનો વિધિ કહેવાનો હું ઇતિહાસ કહું છું. હે રાજન, સુહર્ષ નામના નગરમાં કોઈ એક શિવગુપ્ત નામનો સદબુદ્ધિ, શાંત, દાંત અને પવિત્ર સ્વધર્મનિષ્ઠ વૈશ્ય હતો. હે નૃપ, તે સમસ્ત સંપત્તિએ સમૃદ્ધ હતો, પણ વૈશ્યને પ્રજા ન હતી. માટે તે પ્રજાહીન વૈશ્ય તેની પત્ની સાથે સદા ઉદાસીન અને ચિંતાગ્રસ્ત રહેતો હતો. તે શિવગુપ્ત વૈશ્યએ પુત્રની પ્રાપ્તિ માટે અનેક બ્રાહ્મણોને પૂછીને તે વ્રત અને પૂજા કરતો હતો. અનેક દેવોની ખૂબ જ પ્રાર્થના અને પૂજા કરી, પરંતુ તેને પુત્રની પ્રાપ્તિ ન થઈ. તેથી તે ખિન્ન મનવાળો થઈને આમ તેમ ભમવા લાગ્યો. ફરતા ફરતા તે વડતાલ ગામમાં આવ્યો અને ત્યાં તે ગોમતીજીના તટ પર આવી પહોંચ્યો. ભક્તો, આ શિવગુપ્ત નામનો વૈશ્ય ફરતા ફરતા ગોમતીજીના કિનારે આવ્યો અને ત્યાં આગળ વેદશાસ્ત્રના સારને સમજનારા ધર્મપરાયણ શ્રી કૃષ્ણની એકાંતિક ભક્તિએ સંપન્ન તેવા રામશર્મા નામના બ્રાહ્મણને જોયા. બ્રાહ્મણને જોઈને શિવગુપ્ત નામના વૈશ્યએ બ્રાહ્મણને પ્રણામ કર્યા. આથી બ્રાહ્મણે તેને અશ્રુપૂર્ણ નેત્રવાળો જોઈને તેનું વૃતાંત પૂછ્યું. એ રીતે પૂછેલા તે વૈશ્યએ પણ યથાસ્થિત પોતાના શોકનું કારણ નિવેદન કર્યું. તેનું વૃતાંત સાંભળીને તે બોલ્યા કે હે વૈશ્ય, ચિંતાનો ત્યાગ કરો અને સ્વસ્થ હૃદયવાળા થાઓ. પુત્ર લાભમાં ઉપાય કરવા માટે તમને હું એક કથા કહું છું. સ્વકલ્પ સમયમાં તમારે ત્યાં પુત્ર થશે. શ્રી હરિ જયંતિનું વ્રત પ્રીતિથી તમે યથાવિધિ કરો, તેનાથી અલભ્ય ફળ કાંઈ પણ વર્તતું નથી. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારેય પુરુષાર્થો તે જ વ્રતથી જ તત્કાળ સિદ્ધ થાય છે. આ સાંભળીને વૈશ્ય શિવગુપ્તે રામ શર્મા વિપ્રને પૂછ્યું છે, તમે જે શ્રી હરિ જયંતિનું વ્રત કહો છો તો તે શ્રી હરિ કોણ છે અને તેનું વ્રત કેવી રીતે કરવું તે સર્વે આપ મને કહો. ત્યારે શિવગુપ્ત વૈશ્યની આવી ઉત્કૃષ્ટ શ્રદ્ધા જોઈ રામ શર્મા બ્રાહ્મણે તેને શ્રી હરિના પ્રાદુર્ભાવથી તેમજ તેમના લીલી ચરિત્રોની અને અમોઘ ઐશ્વર્યની દિવ્ય કથા કહી સંભળાવી. હે વૈશ્યવર, તે ભગવાનના પ્રાદુર્ભાવના દિવસે ઉપવાસ સહિત મહોત્સવ કરવો. તે વ્રતથી સમસ્ત વાંછિત સિદ્ધ થાય છે જ, એવો મને સાક્ષાત અનુભવ છે. આ શ્રી હરિજયંતિ વ્રતમાં ચારેય વર્ણોનો અધિકાર છે તથા સ્ત્રીઓને છે, માટે શ્રેયની સ્પૃહાવાળા નર અને નારી સર્વે આ શ્રી હરિનું વ્રત કરવું. શ્રી હરિના સમાશ્રિત સ્ત્રી અને પુરુષોએ આ શ્રી હરિજયંતિના વ્રતમાં નવમીનો ઉપવાસ સર્વથા જ કરવો, ફળાહારાદિક ન કરવું અને તે ભગવાન શ્રી હરિકૃષ્ણની મહાપૂજા કરવી અને રાત્રિએ જાગરણ કરવું. વ્રત કરનાર નર્વ પૂર્વ દિન અષ્ટમીએ મિતાહારી થઈ નવમીના દિવસે ઉઠીને શ્રી હરિકૃષ્ણ ભગવાનનું ચિંતન કરતો થકો દેહને શુદ્ધ કરે. મુખને શુદ્ધ કર્યા પછી દંત વડે દંત કાષ્ઠ કરે. કેમ તો વ્રત દિને કાષ્ઠથી દંત ધાવનનો નિષેધ કર્યો છે. સ્નાનાદિક નિત્યકર્મ કરીને ભગવાનને પ્રણામ કરીને વ્રત કરતા જન ભગવાનની આગળ બે હાથ જોડીને, હે હરે જગત ઉત્પત્તિ કરનારા પ્રભુ, આ દિને અહોરાત્ર નિરાહાર રહીને આવતીકાલે આપનું પ્રસાદિક અન્ન હું જમીશ તેવી તેમને પ્રાર્થના કરવી. વ્રત કરતા પુરુષે આ પ્રકારે નિયમ ગ્રહણ કરીને નિત્ય કર્મને સમાપ્ત કરે અને તે વ્રતના દિવસે વ્યવહારિક કર્મ ન કરે. જે કર્મ શ્રી કૃષ્ણની પરિચાર્યા રૂપ હોય તે જ કરવું. બ્રહ્મચર્યનું પાલન કરવું. ક્રોધનો તો ત્યાગ કરવો. તે બ્રહ્મચર્યનો પોતાની પત્નીના નિરીક્ષણથી, પોતાની પત્નીનો સ્પર્શ કરવાથી, પોતાની પત્ની સાથે સંભાષણ કરવાથી પણ ભ્રંશ થાય છે. સ્વસ્ત્રીનો તો અંગ સંગ કરવાથી જ ભ્રંશ થાય છે. તો તે સર્વ પ્રકારે વ્રતના દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું, દિવસની નિદ્રાનો પણ ત્યાગ કરવો, તાંબુલનો પણ ત્યાગ કરવો. વારંવાર જળનું પાન ન કરવું જોઈએ, કારણ કે તે કરવાથી ઉપવાસનો નાશ થઈ જાય છે. આ વ્રતમાં પ્રવર્તેલી સ્ત્રીઓએ પણ ઉપવાસના દિવસે શોક, રુદન, સૂતરનું કાંતવું, બહુ વ્રતનું ધોવું, સીવવું અને કલહ ન જ કરવો. વ્રતના દિવસે પુરુષોએ રાત્રિના સમયે શ્રીહરિની યથાયોગ્ય પૂજા કરવી. તે દિવસે પવિત્ર દેશમાં કેળના થાંભલા, સુવ્રસ્ત્રો, પુષ્પો, આસોપાલવના અને આંબાના પાનના તોરણો કરી અને મંડપ કરે. અનંતર તે મંડપના મધ્યના ભાગે શ્રી હરિકૃષ્ણની પ્રતિમાનું સ્થાપન કરે અને તે હરિકૃષ્ણની પ્રતિમાની પૂજા વિધિ કરે અને ત્યારબાદ તેમની દિવ્ય કથાના શ્રવણ અને કીર્તનાદિ વડે જાગરણ કરે. નિરાહાર ઉપવાસ કરવાથી અશક્ત થયેલા લોકોએ રાત્રિએ શ્રી હરિની પૂજાની સમાપ્તિ બાદ અલ્પ ફળાહાર કરી શકે છે અને બીજે દિવસે સવારે પ્રાતકાળે ઉઠીને સ્નાન કરી, નિત્ય કર્મ કરી, પરવારીને ફરીથી શ્રીહરિની પૂજા કરીને વિસર્જન કરી પૂજેલી તે પ્રતિમાને બ્રાહ્મણોને આપી અને ત્યારબાદ બ્રાહ્મણ અને સાધુઓને જમાડવા જોઈએ. તે પછી વ્રતધારી જન પોતાના સ્વજનો સાથે પારણા કરે. તે રીતે વ્રત કરવાથી પોતાના સમગ્ર મનોરથો અવશ્ય પરિપૂર્ણ થાય છે. જેઓ સ્વયં પૂજનમાં અશક્ત હોય તે તો બીજા પાસે યથાવિધિ પૂજા કરાવીને તે પ્રતિમાને પ્રણામ કરે. તેમાં પણ ધન અને સંપત્તિના અભાવના લીધે અસમર્થ પુરુષ બીજા ધનાઢ્યને યથાવિધિ પૂજેલી મૂર્તિના દર્શન કરીને ભક્તિથી જ પ્રણામ કરે તથા શ્રીહરિના એકાંતિક સેવક અને સાધુઓના દર્શન કરી ભક્તિથી પ્રણામ કરે. તેટલા માત્રથી પણ આ અશક્ત નર સાક્ષાત કરેલા પૂજનના ફળને તત્કાળ જ પામે છે. આ વ્રતનો આવો મહિમા છે, માટે દરેક જનોએ આ વ્રત અવશ્ય કરવું. આ વ્રત પતિવ્રત, બાળ, વૃદ્ધ, આદર થકી બીજા થકી બીજા સર્વ કોઈ સ્ત્રી પુરુષોએ યથાયોગ્ય આ વ્રત કરવું જોઈએ. જ્યારે પોતાને અનુકૂળ હોય ત્યારે આ વ્રતનું ઉત્થાપન યથાશક્તિ કરી તે વ્રતની પરિપૂર્તિ કરવું જોઈએ.
સુવ્રત ઋષિ કહે છે કે હે રાજન, આ પ્રકારે રામ શર્મા વિપ્રએ કહેલો તે શિવગુપ્ત વૈશ્યના મનમાં હર્ષ પામીને વ્રત કરવાની ઈચ્છાથી ઉત્થાપન વિધિને જાણીને પોતાની પત્ની સાથે પોતાની ઘેર ગયો અને શ્રી હરિજયંતિ વ્રતની યથાવિધિએ તેનું પાલન કર્યું. પ્રભુ શ્રી હરિના પ્રસાદથી અલ્પ જ કાળમાં તેને ત્યાં પુત્રનો જન્મ થયો. તદનંતર બીજા બહુ ભક્તો પોતપોતાના કાર્યની સિદ્ધિ માટે આ વ્રતને કરી વાંછિત પોતાનું ફળ પામે છે. હે રાજન, આ પ્રકારે મેં શ્રી હરિકૃષ્ણના ભક્તોએ ઈચ્છેલ સમગ્ર અર્થને આપનાર ઉત્તમ શ્રી હરિજયંતિ વ્રતવિધિ ભગવત ગુણ રસને અનુસાર તમને કહી સંભળાવ્યો. જે પુરુષ તે આ હરિજયંતિની વ્રતવિધિને ભક્તિથી સાંભળે અથવા તો કીર્તન કરે તે બંને પણ શ્રી હરિના પ્રસાદથી અનુષ્ઠાન કરેલા વ્રતનું જે ફળ તેને પામે છે અને સર્વ પોતાની મનોકામના પૂર્ણ કરે છે. માટે જ સર્વે હરિભક્તોએ આ શ્રી હરિજયંતિનું વ્રત અવશ્ય કરવું જોઈએ અને તે દિવસે આ હરિજયંતિ વ્રતની કથા પણ અવશ્ય સાંભળવી જોઈએ. ઇતિ શ્રી હરિજયંતિ વ્રતની કથા આપણે અહીંયા સંપૂર્ણ કરીએ છીએ. ભક્તો, તમને આજનો વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂર જરૂર જણાવજો. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.